નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરામાં રેલવે પોલીસ અને RPF દ્વારા રેલવે સ્ટેશન ઉપર ચેકીંગ હાથ ધરવામાં આવ્યું હતું. વડોદરા શહેરમાં રેલવે સ્ટેશન ખાતે આગામી સમયમાં તહેવારો આવી રહ્યા છે, તેને લઈને રોજે રોજનું રૂટીન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. ત્યારે આજે પણ રેલવે પોલીસ અને રેલવે પ્રોટેક્શન ફોર્સની ટીમે સંયુક્તપણે પ્લેટફોર્મ નંબર 1 ઉપર ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં યાત્રીઓના સામાન અને વેઇટિંગ રૂમનું ચેકિંગ પણ હાથ ધરાયું હતું, જેની વધુ માહિતી રેલવે પીઆઈ હિરલ વ્યાસ દ્વારા આપવામાં આવી હતી.
ગાડી નંબર 1 4 Platform number 4.
ठीक है, आप अपने पास में रहो। पीयूष भाई इधर। કઈ જવાનું છે?
જય હિન્દ. સૌપ્રથમ તો વડોદરા પોલીસ અધિક્ષક પશ્ચિમ રેલવે સરોજકુમારી સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ તથા નાયબ પોલીસ અધિક્ષક વડોદરા વિભાગ વડોદરા GS Bariya સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ વડોદરા રેલવે પોલીસ સ્ટેશન ખાતે ની ટીમને સાથે લઈ અને વડોદરાના રેલવે સ્ટેશન ખાતે તમામ પ્લેટફોર્મ પર સઘન પેટ્રોલિંગ યોજવામાં આવી રહ્યું છે. આ પેટ્રોલિંગ એ આજની કોઈ નવી ઘટના નથી, એ ડેઇલી રૂટીન કામગીરીનો એક ભાગ છે. પરંતુ આવનારા દિવસોમાં નવરાત્રિ, દિવાળી, આ બધા ફેસ્ટિવલ સિઝન આવી રહી છે, તો આ ફેસ્ટિવલ સિઝન લોકો સારી રીતે એન્જોય કરી શકે, સારી રીતે પોતાનું પરિવહન કરી શકે અને તેઓને કોઈ મુશ્કેલી ના સર્જાય તે હેતુથી પોલીસ સ્ટાફ અને RPFના સંયુક્ત સંકલન સાધીને પેટ્રોલિંગ યોજવામાં આવેલ છે, જેમાં પ્લેટફોર્મ પર રહેલા તમામ રાહદારીઓ, આ ઉપરાંત જે રેસ્ટરૂમમાં રહેલા, વેઇટિંગ રૂમમાં રહેલા તમામ માણસોનું સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, જેથી કરીને તેઓના મોબાઈલ અથવા તો તેઓના જે કિંમતી સામાન છે, સરસામાન છે એ ચોરાય નહીં અને તેઓ એના પ્રત્યે જાગૃત થાય. આ ઉપરાંત ટિકિટ વગરના જે માણસો મળી આવે અથવા તો અજાણ્યા કોઈ એવા ગેરપ્રવૃત્તિ કરવાની વૃત્તિ ધરાવતા ઈસમો મળી આવે, આ ઈસમોને પકડી અને કાર્યવાહી કરી શકાય અને જે ગુનો બની રહ્યો છે તેને રોકી શકાય તે હેતુથી સઘન પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે, સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત માલ સામાનની હેરાફેરીમાં પણ ઘણી વખત જે વસ્તુઓ લઈ જવી ના જોઈએ તેવી ગુનાકીય વસ્તુઓ પણ લઈ જવામાં આવતી હોય છે, એને પણ રોકી શકાય તે હેતુથી બેગેજ સ્કેનિંગ પણ સઘન કરવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત જોવામાં આવે તો અત્યારે ઠેર ઠેર અનેક ઘટનાઓ બની રહી છે, જે પૈકીની એક ઘટના જોઈએ તો સુરતની કીમ ખાતે પણ જે પ્રયાસ થઈ રહ્યો હતો, તો એવી કોઈ મોટી ઘટના બનતી અટકાવી શકાય જે હેતુથી સઘન પેટ્રોલિંગ રાખવામાં આવી રહ્યું છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.